જય માતાજી મિત્રો, આપ સર્વેનું અમારી યુટ્યુબ ચેનલ Gujju Varta and Kathaમાં હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે સર્વજીવ હિતકારી અને સર્વધર્મ સમભાવનાના આરાધક એવા સહજાનંદસ્વામી કે જેમની જયંતિ તારીખ સત્તર એપ્રિલ બે હજાર ચોવીસ એટલે કે બુધવારના રોજ છે, તો તેમની સી ગાથા છે તે અંગેની આ વિડીયો થકી આપણે એક ઝાંખી કરીએ. અગિયાર વર્ષનો બાળક જીવ શું છે, ઈશ્વર શું છે, માયા શું છે, બ્રહ્મ શું છે જેવા અકળિત મર્મને આત્મસાત કરવાની ઈચ્છા પ્રગટ કરે એ જ અસાધારણ ઘટના છે. છપૈયાની ભૂમિ પર પ્રગટ થયેલા ઘનશ્યામ નીલકંઠ વર્ણી રૂપે કલ્યાણ યાત્રાનો આરંભ કરે છે. ભારત વર્ષની મહાભૂમિ પર પગપાળા વિચરણ કરતા નીલકંઠ વર્ણી સોરઠ લોએજમાં પધારે છે. સાત વર્ષ એક મહિનો અને અગિયાર દિવસ સુધી નિરંતર ચાલેલી આ યાત્રા મુક્તાનંદ સ્વામીના મિલન સાથે પૂર્ણાહુતિ પામે છે. મુક્તાનંદ સ્વામી પાસે નીલકંઠ વર્ણીને તમામ સંતોષજનક જવાબ મળે છે. આ નીલકંઠ વર્ણી એટલે સ્વયં ભગવાન સ્વામિનારાયણ. ભારતની ભૂમિ એટલી મહાન છે કે આ ધરા પર અસાધારણ વાતો પણ સાધારણ લાગે. ભારત સંસ્કૃતિ સંસ્કૃતિથી ઘડાયેલો દેશ છે અને તેના આધાર સ્તંભો આપણા અવતારો છે. ભગવાન રામ અને ભગવાન કૃષ્ણ એ ભારતના કરોડો શ્રદ્ધાળુઓની આસ્થાનું કેન્દ્ર છે. ભગવાન કૃષ્ણની પરંપરાને ઈષ્ટદેવના સ્વરૂપે સ્વીકારીને ભગવાન સ્વામિનારાયણે ગુજરાતની ભૂમિને પાવન કરી છે. ભગવાન સ્વામિનારાયણનો પ્રાગટ્ય દિવસ પણ મર્યાદા પુરુષોત્તમ ભગવાન રામના પ્રાગટ્ય દિવસ સાથે જોડાયેલો છે. ચૈત્ર સુદ નવમીના પવિત્ર દિવસે છપૈયામાં કરોડો જીવના કલ્યાણ માટે ભગવાન સ્વામિનારાયણે જન્મ લીધો હતો. સોરઠની ધરા પર પધારેલા નીલકંઠ વર્ણીને ઉદ્વત સંપ્રદાયના સ્થાપક રામાનંદ સ્વામીએ દીક્ષા આપીને સહજાનંદસ્વામી તેમજ નારાયણ મુનિ એમ બે નામ આપ્યા. સહજાનંદ સ્વામીએ સ્વામિનારાયણ સંપ્રદાયની સ્થાપના કરીને કરોડો જીવોના કલ્યાણ માટે સ્વામિનારાયણ મહામંત્ર આપ્યો. બ્રહ્માંડ પુરાણના ઉલ્લેખ અનુસાર કળિયુગમાં સ્વામિનારાયણના નામથી ભગવાન જન્મ લેશે. આપણા ધર્મશાસ્ત્રો અને પૌરાણિક ગ્રંથોમાં ભગવાન સ્વામિનારાયણનો મહિમા લખાયેલો છે. પાખંડ, વ્યસન અને અંધશ્રદ્ધામાં ગળાડૂબ બનેલા લોકોને ધર્મનું મહાત્મ્ય સમજાવ્યું અને સત્સંગ સમાજનું નિર્માણ કર્યું. ભગવાન સ્વામિનારાયણ દ્વારા થયેલા સમાજ સુધારણા કાર્યની નોંધ અને તેમની વિચારધારાને અંગ્રેજી સાહિત્યમાં પણ સ્થાન આપવામાં આવ્યું છે અને એ વખતે રાજકોટના ગવર્નર તરીકે કાર્યરત જ્હોન માલ્કમ તેનાથી ખૂબ પ્રભાવિત થયા હતા.
આ દેશ શક્તિનો પૂજક રહ્યો છે. નારીને માતાનું સ્વરૂપ માનવામાં આવે છે, પરંતુ તે વખતે બાળકીને જન્મતાવેત દૂધ પીતી કરવાની પ્રથા પ્રવર્તમાન હતી. આ પ્રથાને અટકાવવાનું કામ સહજાનંદ સ્વામીએ સારી રીતે કર્યું. એટલું જ નહીં, દારૂ, ગાંજો, અફીણના વ્યસનમાં મગ્ન લોકોને વ્યસનમાંથી મુક્તિ અપાવી સંસ્કારી અને મજબૂત સમાજના નિર્માણનું કાર્ય કર્યું. તેઓ જાણતા હતા કે એક વ્યક્તિના માધ્યમથી સામાજિક પરિવર્તન લાવવા શક્ય નથી, તેથી તેમણે સ્વામિનારાયણ સંપ્રદાયની સ્થાપના કરી. નંદ સંતોના માધ્યમથી હજારો લોકોની આધ્યાત્મિક જીજીવિષાને પૂરી કરી ધર્મ માર્ગને પ્રશસ્ત કર્યો. કોઈ એક વ્યક્તિ કે જ્ઞાતિ જ નહીં, પરંતુ સમાજના છેવાડાનો વર્ગ પણ આધ્યાત્મિક માર્ગ તરફ આગળ વધી સમાજમાં એક સારું સ્થાન પ્રાપ્ત કરે એવા શુભ આશયથી ભગવાને સંતોની સાથે તમામ લોકોની હૃદયની ભાવનાઓનો સ્વીકાર કર્યો. સંતો, પાર્ષદો અને ભક્તોની સાથે સહજાનંદ સ્વામીએ આખાએ ગુજરાતનું વિચરણ કર્યું. ગુજરાતની ભૂમિ પર તેમણે સર્વજીવ હિતાવહ અને સર્વધર્મ સમભાવનાના ઉદ્દેશ્ય સાથે છ મંદિરોનું નિર્માણ કાર્ય કર્યું હતું. અમદાવાદ, વડતાલ, ભુજ, ધોલેરા, જૂનાગઢ અને ગઢડામાં ભગવાન સ્વામિનારાયણે ભગવાન કૃષ્ણના સ્વરૂપની મૂર્તિ પ્રતિષ્ઠા કરી હતી. મંદિરોની સ્થાપના કરી ઉપાસનાની ગંગા વહેતી કરી, જે આજે પણ અવિરત છે. સ્વામિનારાયણ સંપ્રદાયે વિશ્વના અનેક દેશોમાં સનાતન ધર્મનો ધ્વજ લહેરાવ્યો છે. આપ સૌને આ સહજાનંદ જયંતીની હાર્દિક શુભકામનાઓ. જય સ્વામિનારાયણ.